નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. અમદાવાદથી સૌથી મોટા અને અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. અમદાવાદીઓ માટે વધુ એક નવું નજરાણું. અમદાવાદના રિવરફ્રન્ટ પર એલિસ બ્રિજથી નહેરુનગર વચ્ચે 1 કિલોમીટર લાંબો લિનિયર ગાર્ડન નવા વર્ષમાં ખુલશે. 12 કરોડના ખર્ચે તૈયાર આ ગાર્ડનમાં શહેરના ઇતિહાસ અને જૂની કરન્સીની પ્રતિકૃતિ દ્વારા બાળકોને જ્ઞાન મળશે. સિનિયર સિટીઝન માટે બેસવાની વ્યવસ્થા અને બાળકો માટે રમતના સાધનો પણ હશે. અમદાવાદના ઇતિહાસમાં પહેલીવાર આવો જ્ઞાનવર્ધક ગાર્ડન બનાવવામાં આવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ટ્રમ્પની ટેરિફ નીતિથી ચીનની નૈયા ડૂબી. ડોનાલ્ડ ટ્રમ્પની ટેરિફ જીદ સામે વિશ્વની સૌથી મોટો ચીનનો આર્થિક વૃદ્ધિ દર ત્રીજા ક્વાર્ટરમાં 4.8% થઈ ગયો છે, જે એક વર્ષમાં સૌથી નીચલા સ્તરે છે. આનાથી તેના વિકાસ મોડેલ ઉપર સવાલ ઉઠ્યા છે. નબળી ઘરેલું માંગ અને નિકાસ પરની નિર્ભરતા મુખ્ય પડકાર છે. જો કે ત્રિમાસિક ધોરણે 1.1% વૃદ્ધિ પણ થઈ છે અને જાન્યુઆરીથી ડિસેમ્બર સુધીમાં 5.2% વૃદ્ધિ સાથે ચીન 5% વાર્ષિક લક્ષ્ય હાંસલ કરવાના માર્ગે પણ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સફાઈ કર્મીઓ તહેવાર ટાણે જ હડતાલ પર ઉતરી ગયા છે. સુરેન્દ્રનગર વઢવાણ મહાનગરપાલિકાના 300થી વધુ સફાઈ કર્મચારીઓ દિવાળી અને બેસતા વર્ષના તહેવાર ટાણે હડતાલ ઉપર ઉતર્યા છે. બોનસ અને પીએફની રકમ ન મળતા તેઓ વિરોધ કરી રહ્યા છે અને શોષણના આક્ષેપ કરી રહ્યા છે. કર્મચારીઓ માગણી ન સંતોષાય ત્યાં સુધી સફાઈ કામગીરી બંધ રાખવાની ચીમકી આપી છે. હડતાલના કારણે તહેવાર દરમિયાન શહેરની સ્વચ્છતા સામે મોટો સવાલ પણ ઊભો થયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઓછું બોનસ મળતા ટોલ કર્મીઓ ટોલ ગેટ ખોલી નાખ્યા. ઉત્તર પ્રદેશના ફતેહાબાદ ટોલ ટેક્સના કર્મચારીઓને દિવાળી બોનસ ઓછું મળતા તેમણે ધનતેરસના દિવસે ટોલ ગેટ ખોલી નાખ્યા. આના કારણે હજારો વાહનો ટોલ વિના પસાર થઈ ગયા, જેનાથી કંપનીને 25થી 30 લાખનું નુકસાન થયું છે. કર્મચારીએ 2 કલાક સુધી કામ અટકાવ્યું. વરિષ્ઠ અધિકારીએ 10% પગાર વધારવાની વાત કર્યા પછી કર્મચારીઓ માન્યા અને કામ ફરીથી શરૂ થયું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વર્ષના અંતિમ દિવસે અંબાજીમાં ભક્તોનું ઘોડાપુર જોવા મળ્યું. દિવાળી એટલે કે વર્ષના અંતિમ દિવસે યાત્રાધામ અંબાજીમાં શ્રદ્ધાળુઓની જોરદાર ભીડ જોવા મળી. દૂર દૂરથી ભક્તો ધજાઓ સાથે માના ચરણોમાં શીશ નમાવવા માટે ઉમટી પડ્યા. ભક્તોએ વીતેલા વર્ષની ભૂલચૂક બદલ માફી માંગી અને નવું વર્ષ સુખ સમૃદ્ધિ લાવે તેવી પ્રાર્થના કરી. આગામી બેસતા વર્ષે 22 ઓક્ટોબરના રોજ મંગળા આરતી સવારે 7:30ના બદલે 6 કલાકે થશે અને બપોરે પ્રથમ અન્નકૂટ પણ અર્પણ કરાશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારતની રણનીતિ, અમેરિકા અને ચીનને ચિંતા.
ભારતે 24 દેશો, જેમાં યુએઈ, જર્મની, રશિયા અને મેક્સિકો વગેરે દેશનો સમાવેશ થાય છે, તેની સાથે નિકાસમાં નોંધપાત્ર વધારો નોંધાવ્યો છે. ચાલુ નાણાકીય વર્ષના પ્રથમ 6 મહિનામાં આ દેશોમાં કુલ 129.3 અબજની નિકાસ થઈ છે. આ વ્યૂહરચનાનો હેતુ અમેરિકાના 50% ટેરિફ અને ચીન પરની નિર્ભરતા ઘટાડવાનો છે. ભારતના આ પગલાંથી અમેરિકા અને ચીન બંનેને ચિંતા પણ થઈ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતની ભૂપેન્દ્રભાઈ પટેલ સરકારમાં મંત્રીમંડળના ફેરફારમાં ભાવનગર પશ્ચિમના ધારાસભ્ય જીતુભાઈ વાઘાણીએ કૃષિ મંત્રીનો વિભાગ સોંપવામાં આવ્યો છે. વતન ભાવનગર પરત ફરતા તેમણે ઉમળકાભેર સ્વાગત થયું. કૃષિમંત્રીએ કહ્યું કે તેઓ પ્રાકૃતિક ખેતી તરફ લોકોને વાળવાનો પ્રયાસ કરશે. સાથે જ નકલી બિયારણ અને દવા બનાવતા લોકો સામે કડક કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો માત્ર 60 રૂપિયામાં સ્ટેડિયમમાં જઈને જોઈ શકશો મેચ. ભારતીય ક્રિકેટ ટીમ 14 નવેમ્બરે દક્ષિણ આફ્રિકા સામેની પ્રથમ ટેસ્ટ મેચ કોલકાતાના ઈડન ગાર્ડન ખાતે રમશે. ક્રિકેટ એસોસિએશન ઓફ બંગાળે દિવાળીથી ટિકિટનું વેચાણ શરૂ કર્યું. આશ્ચર્યજનક રીતે ટિકિટની શરૂઆતની કિંમત માત્ર 60 રૂપિયા પ્રતિ દિવસ, એટલે કે 5 દિવસના 300 રૂપિયા રાખવામાં આવી છે. ચાહકો ઝોમેટો એપ દ્વારા ટિકિટ બુક કરાવી શકે છે. બીજી ટેસ્ટ 22 નવેમ્બરના રોજ ગુવાહાટીમાં રમાવાની છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો 450 વર્ષ જૂની પરંપરા, સોનાના થાળમાં ભોગ અર્પણ કરવામાં આવ્યો છે. દિવાળીના શુભ અવસરે પ્રસિદ્ધ બહુચરાજી ધામમાં મા બહુચરને સુવર્ણ થાળમાં રાજભોગ અર્પણ કરવામાં આવ્યો. આ પરંપરા છેલ્લા 450 વર્ષથી અકબંધ છે. ગાયકવાડ સરકારના સમયમાં અર્પણ થયેલા આ 3.5 કિલોના સુવર્ણ થાળમાં નવ પાત્ર છે. આ અવસરે માતાને સોનાના આભૂષણોનો પણ અદ્ભુત શણગાર કરવામાં આવ્યો, જેના દર્શનનો શ્રદ્ધાળુઓએ લાભ લીધો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઇન્ડિયા ગોટ ટેલેન્ટમાં રાજકોટના ગ્રુપનો કમાલ જોવા મળ્યો. ઇન્ડિયા ગોટ ટેલેન્ટના મંચ પર રાજકોટના ભાર્ગવ જાની એન્ડ ગ્રુપે શાનદાર પ્રદર્શન કર્યું. આ ગ્રુપે ઐતિહાસિક પ્રદર્શન આપતા 30 તબલા વાદકો પહેલીવાર એક સાથે મંચ ઉપર આવ્યા, જેમણે તેમના સુમેળભર્યા તાલ અને લયથી સૌને આશ્ચર્યચકિત કર્યા. જજ પેનલે અને દર્શકોએ ઊભા થઈને તેમનો તાળીઓથી આવકાર કર્યો. ગ્રુપે પોતાની પ્રતિભા, મહેનત અને સંસ્કૃતિ પ્રત્યેની સમર્પણથી રાજ્યને રાષ્ટ્રીય સ્તરે પ્રતિષ્ઠા અપાવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દિવાળી પર વારાણસીમાં અનોખી એકતાની ઝલક. એક તરફ અયોધ્યામાં દીપોત્સવની ભવ્યતા હતી, તો બીજી તરફ કાશી એટલે કે વારાણસીમાં હિન્દુ મુસ્લિમ એકતાની અનોખી ઝલક જોવા મળી. અહીં હિન્દુ અને મુસ્લિમ મહિલાઓએ સાથે મળીને ભગવાન શ્રી રામની આરતી ઉતારી. આ આયોજન દ્વારા મહિલાઓએ સંદેશ આપ્યો છે કે ભગવાન રામ કોઈ એક ધર્મના નહીં, પરંતુ સૌના છે. દિવાળીના અવસર પર વારાણસીમાં ગંગા જમુની તહજીબની અદ્ભુત મિસાલ પણ રજૂ કરવામાં આવી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભ્રષ્ટાચાર તપાસના લોકપાલે બીએમડબલ્યુ કાર માટે ટેન્ડર બહાર પાડ્યું. ભ્રષ્ટાચારની તપાસ કરતી સંસ્થા લોકપાલે તેના ચેરપર્સન સહિત સાત સભ્યો સામે સાત હાઈ એન્ડ બીએમડબલ્યુ 3 સિરીઝ 330 એલઆઈ કાર ખરીદવા માટે ટેન્ડર બહાર પાડ્યું છે. દરેક કારની કિંમત આશરે 70 લાખ છે, એટલે કે કુલ 5 કરોડનો ખર્ચ થશે. આ કારોની ડિલિવરી લોકપાલની દિલ્હી સ્થિત ઓફિસમાં થનારી છે. બીએમડબલ્યુ 330 એલઆઈ તેના સેગમેન્ટમાં સૌથી મોટી કાર છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.